ભારતના આ રાજ્યમાં ન કોઈ રેલવે ટ્રેક છે, ન કોઈ રેલવે સ્ટેશન. કારણ જાણી ચોંકી જશો. શું તમે જાણો છો, ભારતમાં એવું રાજ્ય છે જ્યાં આજ સુધી એક પણ ટ્રેન પહોંચી નથી, ન કોઈ રેલવે સ્ટેશન, ન કોઈ રેલવે ટ્રેક. આ રાજ્યને ભારતનો ભાગ બન્યાને દાયકા થઈ ગયા, પરંતુ અહીંના લોકો ક્યારેય ટ્રેનમાં મુસાફરી કરી શક્યા નથી. આવું કેમ છે? શું અહીં રેલવે લાઇન નાખવા પર પ્રતિબંધ છે કે પછી કોઈ બીજું કારણ? આ વાત ફક્ત રેલવે વિશે જ નથી, પરંતુ ટેકરીઓ, મુશ્કેલ રસ્તાઓ અને પર્યાવરણ વિશે પણ છે. ચાલો જાણીએ ભારતના આ અનોખા રાજ્ય વિશે. ભારતીય રેલવે વિશ્વનું સૌથી મોટું નેટવર્ક છે, જે વર્ષોથી લાખો મુસાફરોને તેની સેવાઓ પાડી રહ્યું છે. ભારતીય રેલવે ઘણા રાજ્યો અને શહેરોને જોડ્યા છે, પરંતુ એક એવું રાજ્ય છે જ્યાં હજી સુધી કોઈ રેલવે સ્ટેશન નથી. આ રાજ્ય સિક્કિમ છે, જ્યાં ના રેલવે સ્ટેશન છે, ના કોઈ રેલવે ટ્રેકની વ્યવસ્થા છે. સિક્કિમ ભારતનું બાવીસમું રાજ્ય છે, જે સોળ મે ઓગણીસો પંચોતેરના રોજ ભારતીય સંઘનો ભાગ બન્યું. ત્યારથી આજ સુધી અહીં કોઈ રેલવે નેટવર્ક બનાવવામાં આવ્યું નથી. પરંતુ તમને સવાલ થતો હશે કે આપણો ભારત દેશ તો હવે વિકસિત દેશોમાં આવી ગયો છે, છતાં પણ આવું કેમ? આની પાછળ ઘણા કારણો છે. સિક્કિમમાં રેલવે ટ્રેકના નિર્માણમાં સૌથી મોટો અવરોધ તેની ભૌગોલિક સ્થિતિ છે. સિક્કિમ એક પર્વતીય રાજ્ય છે, જ્યાં ખડકાળ ભૂપ્રદેશ, ઢોળાવ અને ઊંડી ખીણો રેલવે નેટવર્ક માટે યોગ્ય નથી. આ ઉપરાંત અહીંનું હવામાન ગમે ત્યારે બદલાઈ શકે છે, જે ટ્રેક નાખવામાં મુશ્કેલી ઊભી કરે છે. આ રાજ્યમાં રેલવે નેટવર્ક બનાવવા માટે જમીનની મજબૂતાઈનો પણ અભાવ છે, જે રેલવે ટ્રેક માટે જરૂરી છે. અને બીજું કારણ, નિષ્ણાંતોના મતે સિક્કિમમાં રેલવે નેટવર્ક નિર્માણથી પર્યાવરણને મોટું નુકસાન થઈ શકે છે. સિક્કિમમાં ગાઢ જંગલો છે, જે ઘણા વન્યજીવોનું ઘર છે. જો અહીં રેલવે ટ્રેક બનાવવામાં આવે તો આ જંગલો અને પર્યાવરણને ખૂબ અસર પડશે. નિષ્ણાંતો માને છે કે આ સંવેદનશીલ વિસ્તાર છે. અહીં રેલવે નેટવર્ક બનાવવાથી ભવિષ્યમાં વિનાશક પરિણામો આવી શકે છે. તો આ જ કારણ સિક્કિમમાં અત્યાર સુધી કોઈ રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું નથી. હવે તમને પ્રશ્ન થતો હશે, ત્યાંના લોકો દૂરની મુસાફરી કેવી રીતે કરતા હશે? સિક્કિમના લોકો ટ્રેન વિના પણ આરામથી મુસાફરી કરે છે, કારણ કે અહીંના રસ્તા ખૂબ સારા છે. જો કોઈ ટ્રેન દ્વારા સિક્કિમ આવવા માંગે છે તો તેણે પહેલાં પશ્ચિમ બંગાળના સિલિગુડી અથવા જલપાઈગુડી સ્ટેશન પર ઉતરવું પડશે. ત્યાંથી બસ અથવા ટેક્સી દ્વારા સિક્કિમ પહોંચી શકાય છે. અહીંની રોડ કનેક્ટિવિટી ખૂબ સારી હોવાથી લોકો સહેલાઈથી દૂરની મુસાફરી કરી શકે છે. આવી જ અનોખી અને અજાણી વાતો જાણવા અમારી ચેનલ નવા જૂનીને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી તેને પણ આપણા ભારતની આવી અજાણી.